ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં થોડા દિવસ પહેલા ભાવનાબેન ઉર્ફે ભાવુબેન કિશોરભાઈ નારાયણભાઈ મકવાણાના ઘરે અમુક ઇસમો આવીને ભાવનાબેનના દીકરા મનીષ ક્યાં છે તેમ વાતો કરે છે, ક્યાં છે તેમ કહી ઉશ્કેરેલા શખ્સોએ ઘરમાં તોડફોડ કરી ભાવનાબેનના માથાના ભાગે છરી તેમજ ધોકા વડે માર મારતા જેને લઈને ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા ભાવનાબેને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ઘોઘા રોડ પોલીસે સંજયભાઈ ઉર્ફે હડફો બુધાભાઈ ગર, રે કલચરિયાપરા વાલકેટ ગેટ, ચિરાગભાઈ સંજયભાઈ ગર, રે કલચરિયાપરા વાલકેટ ગેટ, સુનિલભાઈ કાંતિભાઈ ગોયલ, રે કલચરિયાપરા વાલકે ગેટ અને પુનિત ઉર્ફે માકડો અમુભાઈ યાદવ, રે કલચરિયાપરા વાલકે ગેટ વાળાને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
ખોટું બોલે છે એમ પાછા જે આમ બારથી ને બારથી વયા જાય છે. અંદર ઘરમાં ઘરે મારે છે, પાછા અંદર રસ્તે ઉશ્કેરાઈ ગયા ને માર્યા એમ.
મને લોહી લવાણ કરી કાઢી છે તો તે
ખોટું બોલે છે એમ કે બહાર બહાર ને બહાર મારે અંદર.
આગળ વહી આવો ઓલા ભાઈ.
ફોટો લઈ લ્યો, જવા દો.